સુરતના પાંદેસરા વડોદગામ હનુમાનજી મંદિરમાં ચોરીના ઈરાદે ઘુસેલા રીઢાઓએ મૂર્તિને ખંડિત કરી હતી જે આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા હતા સુરતના પાંદેસરા વડોદ ગામ ખાતે આવેલ હનુમાનજી મંદિરની મૂર્તિની ચાંદીની આગ કાઢી

મંદિરમાં ચોરી થયેલ છે અને તોડવા માટે તે લોકોએ બહારથી પથ્થર મારેલ છે જે મૂર્તિને પણ થોડીક અસર થયેલ છે પરંતુ ખરેખર તે લોકો મંદિરમાં કોઈ પૈસા કે મિલકત હોવાના અંદાજ સાથે આવેલા જેમાં બે આરોપી છે મોહમ્મદ ઉર્ફે ગોલ્ડન અને કૃણાલ કિશન તથા બંનેને ધરપકડ કરી લેવામાં આવેલી છે અને ગુનો રજિસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી કરી આરોપીઓના રિમાન્ડ મેળવવામાં આવેલ છે આરોપીઓ ગુનાહિત ભૂતકાળ ધરાવે છે જેમાં તેમના વિરુદ્ધ મારામારી તેમજ ચોરીના પણ બનાવો નોંધાયેલા છે જે આધારે તેઓની ધરપકડ કરી છે અને કાયદેસરની કાર્યવાહી કરી છે સર કયા વિસ્તારની ઘટના હતી ને કઈ રીતે અંજામ આપ્યો હતો આખો જી પાંડોસર પાંડેસરા વિસ્તારમાં વડોદ ગામની શ્રીરામનગરની ઘટના હતી અને આ લોકોએ રાત્રિના ભાગે મંદિરની નજીક આવી મંદિરનો દરવાજો તોડવા માટે પ્રયત્ન કરેલા પ્રાથમિક રીતે જણાયેલ છે